સમાચાર કાસ ના વિનીકરણ કરવા બાબતે આજ રોજ વડોદરા મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવામાં આવી બંગલોજ અને કૃષ્ણ કુંજ સોસાયટીની વચ્ચે પસાર થતી વરસાદી કાસ બે હજારની આજુબાજુ બનાવેલ હોય જે કાસ આગળ જઈને પ્રમુખપ્રિય સોસાયટી મહાલક્ષ્મી સોસાયટી તેમજ બાલાજી આર્કેટમાંથી પસાર થઈ આગળ વિશ્વામિત્રી નદી કાસનું પાણી જાય છે જ્યારે વડોદરામાં પાંચથી સાત ઇંચ વરસાદ પડે છે ત્યારે ઉપરોક્ત સોસાયટીના ઘરોમાં લગભગ થી ત્રણ ફૂટ જેટલું પાણી ભરાઈ જાય છે જેથી રહેવાસીઓના મિલકત તેમજ વાહનને નુકસાન પહોંચે છે અગાઉ પણ આ બાબતે રહેવાસીઓ દ્વારા પાલિકાને જાણ કરવામાં આવી હતી પરંતુ કામગીરી કરવામાં ન આવતા જ રોજ પાલિકા ખાતે આદન આપવામાં આવ્યું વોર્ડ નંબર ચાર ના વિસ્તારમાં આપણે સૌ જાણીએ છીએ તેમ સપ્ટેમ્બર મહિનામાં જે કૃષ્ણકુંજ સોસાયટીની બહાર છે તે વર્ષો જૂની ઓગણીસો પંચ્યાસીથી લઈ અને ઓગણીસો નેવની વચ્ચે બનેલી એટલે લગભગ ત્રીસ વર્ષ કરતાં જૂની જે કાંસ હતી એ કાંસમાં અંદરથી દિવાલ ધસી પડવાના કારણે આ સ્લેબ તૂટેલ હતો જ્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રીનું કામ ચાલી રહ્યું છે તેની સાથે સમગ્ર શહેરમાં આવેલી ઘાસમાં પણ આ પ્રી કાસ્ટ ઘાસ ઉપર કામગીરી કરવાની પ્રીકાસ્ટ સ્લેબ દ્વારા કામગીરી કરવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે તે પૈકીમાં આ એક કામ ક્રિષ્ણકુંજ સોસાયટીનું પણ છે કારણ કે વર્ષોથી જે વર્ષો જૂની હતી એને લીધે આ સ્લેબ તૂટી ગયેલો હતો અને હવે જ્યારે આની ટેન્ડર પ્રક્રિયા હોય અને જે પણ પ્રક્રિયા હોય છે એમાં થોડો સમય લાગતો હોય છે આ સમગ્ર પ્રક્રિયા પૂર્ણતાને આરે છે આગામી સમયમાં આ કામ સ્ટેન્ડિંગમાં પણ આવશે અને તાત્કાલિક જેવું કામ નીકળે છે અને તાત્કાલિક જ એની પર કામગીરી શરૂ કરવાનો પ્રારંભ છે લગભગ ડબલ જેટલો ખર્ચ કરીને પણ આ પ્રોબ્લેમનું કાયમી સોલ્યુશન આવે તે માટે આ પ્રિકાસ્ટ વાળું પ્લાનિંગ કરવામાં આવ્યું છે જેથી કરી અને મોનસૂન કામગીરી માટે દર વર્ષે ચોમાસામાં અને ઉપરથી ખોલી અને સફાઈ પણ કરી શકીએ અને ભવિષ્યમાં આવી સેમ પરિસ્થિતિનો ફરી આપણે સામનો ન કરવો પડે એમના દ્વારા અત્યારે જે સ્થાનિક લોકો દ્વારા કહેવામાં આવ્યું કે એમને દુર્ગંધ મારે છે તો ચોક્કસ અધિકારી હાજર પણ હતા અને અમારા દ્વારા એમને કહેવામાં પણ આવ્યું છે કે આજે જઈ અને ત્યાં એ લોકો જાતે ત્યાં પોતે વિઝિટ કરી અને તપાસ કરે કે ખરેખર કોઈ પાણી અંદર લાઈન કોઈ ડેમેજ છે કે પછી કોઈ રીતે કોઈ પાણીની લાઈન ગંદા પાણીની લાઈન અંદર આવી રહી છે શું છે એ વિષય ત્યાં જઈ અને જાત તપાસ દ્વારા એ લોકો માહિતી લઈને આવશે અને તાત્કાલિક એ વિષયના સંદર્ભમાં પણ કામગીરી કરશે તમારો પોતાનો વિસ્તાર છે તમે વિઝિટ કરશો સમગ્ર શહેર અમારો પોતાનો વિસ્તાર જ આવે છે કારણ કે વડોદરાના સર સયાજીરાવ સભાગૃહમાં બેસતા પ્રત્યેક કાઉન્સિલર હોય કે પછી વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે બેસતા કોઈ પણ અધિકારી હોય એના પ્રાધાન્યમાં વડોદરા શહેરના કોઈ પણ વિસ્તારમાં જે પણ પ્રોબ્લેમ છે એના માટે ચર્ચા પણ થતી હોય વડોદરાના શહેરના વિકાસને લગતા કામો પણ થતા હોય તો સ્થાનિક કાઉન્સિલર શ્રીઓ દ્વારા પોતાના વિસ્તારની સમસ્યાઓ એમના પ્રશ્નો અને એના નિરાકરણ માટેની વિષયો હાથપટ લેવામાં આવતા હોય અને કામગીરી કરવામાં આવતી હોય છે જરૂર પડશે ચોક્કસ ત્યાં આગળ વિઝિટ પણ કરીશું અત્યારે અધિકારી શ્રીને સૂચના આપી દેવામાં આવી છે ત્યાં જાત તપાસ કરી અને જે દુર્ગંધ મારી રહ્યું છે પાણીમાં પાણીમાં કાસમાં દુર્ગંધ મારતું પાણી આવી રહ્યું છે એની પણ તપાસ કરી લેવામાં આવશે ને એ સંદર્ભે પણ જે કામગીરી કરવાની થશે કરવામાં આવશે વોર્ડ નંબર ચારમાં ગયા વખતે ચોમાસામાં જે ભારે વરસાદની પરિસ્થિતિ હતી એ વખતે લગભગ ત્રીસ કરા ત્રીસ વર્ષ કરતા ઉપરાંતની જૂની મેશનરીથી ચણેલી વરસાદી ચેનલની ઉપર લાગેલો સ્લેબ જમીનની પૂર પ્રેશર વધી જવાથી મેશનરીની દિવાલ પડી ગઈ અને સાથે સાથે સ્લેબ પણ ધરાશાયી થયો આ કામગીરીનું વિઝિટ મેં જાતે કરેલી સવારે સૌથી પહેલો હું અને કમિશ્નર સાહેબ પહોંચ્યા હતા ત્યાં કામ નાગરિકો માને છે એટલું સહેલું નથી ઘણું કોમ્પ્લિકેટેડ કામ છે કારણ કે કામ કરવા માટેનું સ્થળ જગ્યા ત્યાં ઉપલબ્ધ નથી એટલે આરસીસી ઇન સી થી ચણતર કામ કરીએ તો એના માટે જગ્યા નથી અને ચેનલ સાંકળી બનાવવી પડે એટલે પીએમસી એજન્સી રે કન્સલ્ટન્સીને આખા એરિયાનો સર્વે કરવા સોંપવામાં આવ્યું કે વરસાદી પાણી આ જે ચેનલ અને મકાનની વચ્ચેનો જે જમીનનો પટ્ટો છે એમાં કેટલી માત્રામાં જાય છે પોર પ્રેશર કેટલું ડેવલપ થાય છે અને એની સ્ટ્રેન્થ એની સામે સસ્ટેન થાય એવું આરસીસી વર્ક કરવાની જરૂર છે આરસીસી વર્ક કરવા માટે ઇજાદારોને બોલાવ્યા પરંતુ ત્યાં આરસીસી વર્ક કરવું લગભગ ઇમ્પોસિબલ છે એટલે ફીજી કંપનીની પ્રીકાસ્ટ ચેનલ આખે આખા બોક્સ જેવા ચેનલ એકબીજાની અંદર ફીડ કરી અને ઇમિડિએટલી કામ પતી જાય અને એનું કવર પ્રીકાસ્ટ લેબથી કરવામાં આવે જેથી કરીને આમાં ખર્ચ વધતો હતો ચાર કરોડની સામે લગભગ છ પોઈન્ટ પંચાવન કરોડ જેવો ખર્ચો કરવાનો આવશે પરંતુ જ્યારે આજુબાજુ રહીશો છે બિલ્ડરોએ જે મકાનો બાંધ્યા છે જે તે જમાનામાં કાસ્ટી જે માર્જિન છોડવાના હોય નથી છોડવામાં આવ્યા એટલે આજુબાજુના મકાનો પણ જોખમમાં છે ત્યારે આ કામ ખૂબ વિચારીને કન્સલ્ટન્ટના ઓપિનિયનના આધારે અને પ્રી કાસ્ટ ચેનલ અને પ્રી કાસ્ટ લેબથી આ કામ કરવામાં આવશે ટેન્ડર પ્રોસેસ પૂરી થઈ ગઈ છે એના ટેન્ડર પણ ખુલી ગયા છે એની સાથે નેગોશિયન ચાલી રહ્યું છે લગભગ આવતા શુક્રવારે તેના પછીના શુક્રવારે આ કામ લાવી સ્થાઇ મંજૂર કરી અને વર્કઆઉટર પણ આપી દેવામાં આવશે અને બને ત્યાં સુધી ચોમાસા આવતા ચોમાસા પહેલા કામગીરી પૂર્ણ થાય એ દિશામાં કોર્પોરેશન પ્રામાણિક પ્રયત્ન થાય એ દિવસે બાંધકામ હતું અને ટાઉન પ્લાનિંગ વિભાગે અનદેખી કરી છે આમાં શું છે કે અન્ડરટેકિંગ લઈ અને કે ભાઈ આ જગ્યા જોખમ છે જ્યારે બિલ્ડરો એ વખતે કાશ બનેલી હોય અને બિલ્ડર એવા જ કાસ બનાવવામાં આવેલી છે અને એક કાસ્ટ લગભગ ઓગણીસો પંચ્યાસી નેવુંની આસપાસ બનેલી છે એટલે જૂના વખતનું કામ છે એટલે આપણે કે બહુ કહી ના શકીએ કારણ કે આમાં એની ઉપર આશે આખો ડામરનો રોડ બનાવ્યો છે આખી ચેનલ આશેપની છે એ રાજીવનગર નાળાથી ચેનલ નીકળે છે જે સાયદેપનગરમાં થઈ અને રોડની નીચેથી પસાર થઈ આ એરિયામાં આવે છે અહીંથી સંજયનગર જાય છે સંજય બાલાજી અગોરા બાલાજી અગોરા સંજયનગર સંજયનગરથી પાછા મારા કપ્રસ્થાન સુધી જતી કાસ્ટ છે આ વખતે જે ટેન્ડરો કર્યા છે એમાં તમામ કાસ્ટને પહોળી ઊંડી અને બી સીટિંગ કરવાની કામગીરી હાથમાં લીધેલી જ છે સંજયનગર હાઉસિંગવાળાને પણ આ બાબતની નોટિસ આપી દેવામાં આવી છે અને પણ ટ્રેઝિંગ અને વાઇડનિંગ કરવાનું કામ ચાલુ કરી દીધું છે પરંતુ આગળના ભાગમાં જે કાસ છે એ પાંચ મીટર છ મીટરની છે અને અહીંયા પાંચ મીટરની છે એટલે ક્યાંક ને ક્યાંક બટનને ખાય છે એટલે અત્યારે છેલ્લે સિટી એન્જિનિયર અને ડિપાર્ટમેન્ટના અધિકારીઓને

કેટલી વાર જોઈને ગયા છે ટેન્ડરો ટેન્ડરો પાસ થશે એવું બધું કયા કરે છે હવે આ બીજું આપણે ચોમાસું પણ આવી જશે હવે એની માટે કોઈ નિકાલ એનું શું કરવાનું છે શું એ ક્યારે થશે કેટલા દિવસે ત્યાંથી જ અવર જવર કરવા અને નાક બંધ કરીને જવું પડે છે આખું વરસ પૂરું થવા આવશે હવે અને એટલી સ્મેલ મારે છે ઉનાળાના લીધે આજે પિંકીબેન સોનીને મેયરને મળવું છે અમારા વોર્ડના જ છે હજુ સુધી અમારા વોર્ડમાં જોવા માટે આવ્યા નથી એ આજે અમે અમારા વિસ્તારની અંદર કાસ પડી ગઈ હતી જે વરસાદ એટલે કે ચોમાસાની સિઝનની વાત છે અને આજે ઉનાળો પૂરો થવા આવ્યો ફરી ચોમાસું બેસશે ત્યાં સુધી કોઈ કામગીરી થઈ નથી કોઈ કોર્પોરેટર ત્યાં આવતું અને શરૂઆતમાં બધા આવીને ગયા પણ કોઈએ આ બાબતે આગળ પગલાં લીધા નથી એટલે અમારી એવી રજૂઆત છે કે આ કાસ વહેલી તકે થઈ જવી જોઈએ અને ચોમાસા પહેલાં પતી જાય તો વધારે સારું અત્યારે મચ્છર અને ગંધનો બહુ જ ત્રાસ વધી ગયો છે જેનાથી છોકરાઓ પણ બીમાર પડી શકે છે અને અમે પણ ઘરમાં રહીએ છીએ તો અમને પણ બહુ પ્રોબ્લેમ થઈ રહ્યો છે આ ન્યૂ વીઆઈપી રોડ પર જગદીશ ફરસાણની બાજુની કાસ છે શિવ બંગ્લો અને શ્રી કૃષ્ણકુંજ સોસાયટીની છે આ અગાઉ અમે અમારા વિસ્તારના કોર્પોરેટરને પણ રજૂઆત કરેલી છે અને એ જ્યારે કાસ પડી ત્યારે ત્યાં આગળ એમને રૂબરૂ મુલાકાત લીધી છે પણ એના એનાથી આગળ કોઈ પગલું લેવાયું નથી અજીતભાઈ પિંકીબેન સોની રજૂઆત એ તો કે જોઈશું થઈ જશે આજે થશે કાલે થશે ટેન્ડર પાસ થઈ રહ્યું છે આવા જ એ લોકો એક્સપ્લેનેશન આપે છે બિલકુલ પણ નહીં આ જો કામગીરી નહીં આ કામગીરી જો નહીં થાય તો ભવિષ્યની અંદર જ્યારે પણ વરસાદ આવશે ત્યારે અમારા ઘરોમાં પાણી ફરી ભરાઈ જશે અને ફરી પાણી ભરાશે તો એની જવાબદારી કોણ લેશે